નમસ્કાર દર્શક મિત્રો, મહાતેજ સેવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું લખન કોટડિયા, રિપોર્ટર, એભલવાળા, સુરત. એક નજર નાખીએ આજના મુખ્ય સમાચાર પર. ભારત ભ્રમણ સાયકલ યાત્રા કોળી સમાજના યુવાન ભાવેશ સાખટ એક વર્ષ અને છ મહિનામાં પૂરી કરશે. સુરત વરાછા અભયનગરની વાડીમાં આજે સૌરાષ્ટ્ર તળપદા કોળી સમાજ જ્ઞાતિ સુરત કોળી સમાજના નવયુવાન ભારતભરમાં મંદિરો તેમજ કલ્ચર, રહેણી કહેણી વગેરેનો અનુભવ કરવા માટે સાયકલ લઈને રવાના થઈ રહ્યા છે, ત્યારે શુભેચ્છા કાર્યક્રમ યોજવામાં આવ્યો. અભયનગરની વાડીમાં ગીર સોમનાથ જિલ્લા અને તાલાળા તાલુકાના બોરવાવ ગામના ભાવેશ સાખટ જે સાયકલ લઈને આખા ભારતની યાત્રા કરવા જઈ રહ્યા છે, ત્યારે ગુજરાતના કોળી સમાજનો યુવાન પહેલીવાર સાયકલ લઈને ભારતમાં ભ્રમણમાં સાયકલ યાત્રા કરવાનો વિચાર કર્યો. આ યુવાનની હિંમત વધારવા માટે સૌરાષ્ટ્ર કોળી સમાજ જ્ઞાતિ દ્વારા શુભેચ્છા કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મુખ્ય મહેમાન ત્યારે રાજેશભાઈ ચોડિયા, નાનદાદા ચૌહાણ, પીએમભાઈ સાકટ, હિંમતભાઈ ભાલિયા, દિવેશભાઈ ચાવડા, જયસુખભાઈ બારિયા વગેરે સમાજના આગેવાનો એ હાજરી આપી હતી. મહાતેજ સેવન ન્યૂઝ, સુરત.
આદરણીય મનસુખ દાદા, આદરણીય રાજેશભાઈ, પીએમભાઈ, જયસુખભાઈ, નારાયણ દાદા, હિંમતભાઈ, સૌ વડીલો, કોઈ પણ ક્રાંતિની શરૂઆત છે ને એ હંમેશા એક વિચારથી થતી હોય છે. એટલે આજે આ ભાઈ ભાવેશને મારે સૌપ્રથમ તો આ જે એને ક્રાંતિ કરવાનો જે વિચાર આવ્યો છે ને, એ વિચાર માટે એને લાખ લાખ અભિનંદન આપું છું કે તને આવો વિચાર આવ્યો કે કોળી સમાજમાંથી કોઈ યુવાન ભારત ભ્રમણમાં નીકળ્યો નથી અને સ્વચ્છ ભારતનો સંદેશ લઈ, ભાઈચારાનો, પ્રેમનો સંદેશ લઈ અને ભાવેશ જ્યારે સમગ્ર ભારત દેશનું ભ્રમણ કરવાનો હોય ત્યારે ભાવેશને, ભાવેશના માતા પિતાને, એના સમગ્ર પરિવારને પણ હું વંદન કરું છું અને ભાવેશને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અહીંયા નારાયણ દાદા એવું કીધું કે ભાઈ ખૂબ ઓછા લોકો.
તમારું નામ?
મારું નામ ભાવેશ સાખટ છે. હું બોરવાવ ગીરનો, બોરવાવ ગીર, તાલાળા તાલાળા તાલુકો અને સોમનાથ ગીરનો રહેવાસી છું અને મારું મૂળ ગામ ટીંબી વડલી છે. અને હું આ ભારત યાત્રા વગર પૈસાએ કરવા માગું છું, કેમ કે આપણા કોળી સમાજમાં કોઈ છોકરો નથી અને બીજા રાજ્યના, અલગ અલગ રાજ્યના જોઈએ તો બહુ જ છોકરા છે. તો મારો વિચાર છે કે આપણા સમાજનો પણ કોઈ છોકરો છે ને ભારત યાત્રા કરવા, વિધાઉટ મની ભારત યાત્રા કરે.
હવે
અને આ કોળી સમાજના જે બી અહીંયા વડીલો, ભાઈઓ જે આવ્યા છે એ બધાનો આભાર. અને આ ભારત યાત્રા સાયકલથી કરવા માગું છું અને એક આ મોટિવ આપવા માગું છું કે સ્વચ્છ ભારત રાખે અને આપણો સંસ્કૃતને, આપણી સંસ્કૃતિ છે તે જાળવી રાખે, એનો આ સંદેશ દેવા માગું છું. અને આપણી સંસ્કૃતિ છે તે આગળ યુવા પેઢીને પણ જાળવી રાખવી જોઈએ, કેમ કે આપણી સંસ્કૃતિ જ આપણા માટે, આપણા દેશ માટે સારી સારી વાત છે. એટલા માટે
હવે જો આપ સાયકલ યાત્રા કાઢો છો ભારતભરમાં, આપના વિચાર ક્યાંથી આવ્યો અને કયા ઉદ્દેશથી આ સાયકલ યાત્રા કાઢવામાં આવી રહી છે?
મારો આ વિચાર એક વર્ષ પહેલાંનો વિચાર છે, કેમ કે જ્યારે મેં વિચાર્યું હતું કે આપણે કંઈક યુનિક કરીએ, આપણે આપણા સમાજ માટે યુનિક કરીએ, તો વિચાર હતો કે આપણા સમાજમાં એવું શું છે કે કોઈ ન કરી શકે. તો આ ભારત યાત્રા સાયકલ યાત્રા છે જે હજી લગનમાં કોઈ કરી જ નથી. તો આપણા સમાજ માટે અને અમારા ગુજરાત માટે જે ગૌરવ અને લોકો આગળ જઈને આ અમારે યાત્રાને મોટિવ થાય અને ત્યાંથી જો લોકો નથી કાંઈ કરી શકતા તે પણ આપણી થોડીક કામથી છે ને આગળ વધે અને આ યાત્રાને પૂરી.
ગુજરાતના કયા સ્થળમાંથી આ સાયકલ યાત્રા નીકળશે અને અન્ય કયા રાજ્યમાં જશે?
હું આ સોમનાથથી સ્ટાર્ટ કરવાનો છું ને કેદારનાથ થઈ યુપી, બિહાર, હરિયાણા, ઉત્તરાખંડ, કાશ્મીર, ત્યાંથી એવી રીતના હું યાત્રા કરવાનો છું.
ઓકે. જયસુખભાઈ, સમાજનો જે યુવાન છે તે યુવાન સાયકલ યાત્રા જઈ રહ્યો છે, શું કહેશો?
અ, નમસ્કાર અને પહેલાં તો પ્રેસ મીડિયાના તમામ ભાઈઓનો ખૂબ ખૂબ આભાર. શ્રી સૌરાષ્ટ્ર તળપદા કોળી સમાજ દ્વારા અ, અમારે ભાવેશભાઈ જે સમગ્ર ભારતની અંદર સાયકલ પ્રવાસે જઈ રહ્યા છે અને સૌથી સારી વાત એ છે કે વિધાઉટ મની ફરવાના છે અને સમગ્ર કોળી સમાજ માટે ગર્વ લેવા જેવી વાત છે, કારણ કે લહેરો સે ડરકર કભી કશ્તિયા પાર નહીં હોતી, ભાવેશભાઈ કોશિશ કરને વાલો કી કભી હાર નહીં હોતી. સમાજનું નામ અને પરિવારનું નામ રોશન કરે અને એમને જે વાત કરીએ કે ભારતભરની સંસ્કૃતિ અને ઉજાગર કરવા માટે જે યાત્રા કાઢી રહ્યા છે, તો સમગ્ર ગુજરાતનો કોળી સમાજ ભાવેશભાઈની સાથે છે. અને આજ રોજ સુરત ખાતે વસવાટ કરતા તમામ કોળી સમાજના ભાઈઓ અને આગેવાનો આવી અને ભાવેશભાઈને પ્રોત્સાહિત કર્યા છે અને એમની ભારત યાત્રા ખૂબ સફળ રહે, ખૂબ નિર્ણાયક સાબિત થાય અને એનો કાંઈ સાર નીકળે અને સમાજને ખૂબ ઉપયોગી નીવડે એવી ભગવાન માતાજી પાસે પ્રાર્થના કરીએ. અસ્તુ.
સુરત ખાતે સૌરાષ્ટ્ર તળપદા કોળી સમાજ દ્વારા શુભેચ્છા પાઠવવામાં આવી રહી છે, કયા કયા આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા?
સુરત ખાતેથી અમારા આપણા કોળી સમાજના આગેવાન કોર્પોરેટર શ્રી રાજેશભાઈ જોડિયા, કોળી સેનાના પ્રમુખ શ્રી પીએમભાઈ સાખટ, નારાયણદાદા ચૌહાણ, ઘણા બધા નામી અનામી આગેવાનો આગળ છે અને અહીંયા ભાઈને પ્રોત્સાહિત કરવા માટે હાજર રહ્યા છે.
ઓકે.